મેષ રાશિ, વસંત પંચમી પછી જીવન બદલાશે અને ભાગ્ય જાગશે. નવ મુખ્ય ઘટનાઓ બનશે. મેષ રાશિ, આ વસંત પંચમી ફક્ત એક તહેવાર નથી. આ તે ક્ષણ છે જ્યારે તમારી સુષુપ્ત ઊર્જા, દબાયેલી હિંમત અને તમારા અંદર સળગતી આગ ફરી એકવાર જાગૃત થશે. તમે જ્યોતિષશાસ્ત્રમાં શરૂઆત, નેતૃત્વ અને હિંમતનું પ્રતીક માનવામાં આવતી રાશિ છો. પરંતુ છેલ્લા કેટલાક સમયથી તમને લાગ્યું હશે કે તમારી આ જ કુદરતી ઊર્જા સ્થિર છે. એવું લાગે છે કે તમે આગળ વધવા માંગો છો, પરંતુ સંજોગો તમને વારંવાર રોકી રહ્યા છે. મિત્રો, વસંત પંચમી પછીનો સમય આ સ્પષ્ટપણે સૂચવે છે કે અવરોધોનો સમય સમાપ્ત થવાનો છે. તમે જે નિર્ણયો મુલતવી રાખ્યા હતા, જે જવાબદારીઓ તમે ટાળી હતી, અથવા જે સંબંધો અને પરિસ્થિતિઓમાં તમે ફસાઈ ગયા હતા તે હવે તમારા માટે સ્પષ્ટ થઈ જશે. આ સમય તમને દબાણ કરશે નહીં, પરંતુ તમને અંદરથી તૈયાર કરશે. મેષ, તમારી સૌથી મોટી લાક્ષણિકતા એ છે કે તમે સંજોગોથી ડરતા નથી, પરંતુ જ્યારે ભાવનાત્મક રીતે દુઃખ થાય છે, ત્યારે તમે શાંત થઈ જાઓ છો. વસંત પંચમી પછીની ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે આ મૌન તૂટી જશે. આ ભંગાણ અવાજ સાથે નહીં હોય, તેના બદલે તે આત્મવિશ્વાસ સાથે હશે. તમને અચાનક ખ્યાલ આવશે કે સમાધાન તમારા આત્માને થાકી રહ્યા છે અને આગળ વધવું એ એકમાત્ર વિકલ્પ છે. મિત્રો, આ બોલવા કરતાં વધુ સમજવાનો સમય છે. સંકેતો વાંચવાનો. તમે જે બાબતોને સંયોગો ગણી છે તે હવે અર્થપૂર્ણ લાગશે. નાના હાવભાવ, અચાનક વિચારો અને અણધાર્યા પ્રસંગો, આ બધા કોઈ મોટા પરિવર્તનની પૂર્વસૂચન હશે. વસંત પંચમી પછી મેષ રાશિના જીવનમાં જે પરિવર્તન આવશે તે સામાન્ય નહીં હોય. આ પરિવર્તનો તમારી ઓળખ, તમારી દિશા અને તમારા ભવિષ્યના પાયા પર અસર કરશે. આ એવો સમય છે જ્યારે તમને ખ્યાલ આવશે કે તમારી શક્તિ બાહ્ય નથી, તે તમારા અંદર રહેલી છે. જ્યારે મેષ રાશિ પોતાની આંતરિક શક્તિને ઓળખે છે, ત્યારે કોઈ તેમને રોકી શકતું નથી. આ સમય તમને એ પણ શીખવશે કે દરેક યુદ્ધ બાહ્ય રીતે લડવામાં આવતું નથી. કેટલીક લડાઈઓ તમારી અંદર લડવામાં આવે છે, ભય, શંકા અને ભૂતકાળના અનુભવો સાથે. વસંત પંચમી પછી તમે ધીમે ધીમે તે સાંકળો તોડી નાખશો જે તમને પાછળ રાખી રહી છે. હવે, ગ્રહોની ગતિ સૂચવે છે કે મેષ રાશિનું જીવન એક નવા અધ્યાયમાં પ્રવેશી રહ્યું છે. મિત્રો, આ અધ્યાય ચોક્કસપણે મુશ્કેલ હશે, પરંતુ તે સાચો હશે.
અહીં વાસ્તવિકતા હશે, ઢોંગ નહીં. અહીં સાચા લોકો હશે, ભીડ નહીં, અને દિશા હશે, સંઘર્ષ નહીં. હવે વસંત પંચમી પછી મેષ રાશિના જીવનમાં બનનારી પહેલીથી નવમી મોટી આગાહીઓ જાણીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ વિભાગમાં દિલથી જય લક્ષ્મી નારાયણ લખો. વિડીયોને લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો. તો ચાલો જાણીએ. નંબર 1, પહેલી આગાહી, જીવનમાં અચાનક નિર્ણાયક વળાંક. વસંત પંચમી પછી મેષ રાશિના જીવનમાં આવનારો પહેલો અને સૌથી શક્તિશાળી પરિવર્તન એક નિર્ણાયક વળાંક હશે જેની તમે સંપૂર્ણપણે અપેક્ષા નહીં રાખો. તમે કદાચ તૈયારી નહીં કરી હોય. આ વળાંક અચાનક આવશે, પરંતુ તેના મૂળ ઘણા સમયથી તમારા જીવનમાં રચાઈ રહ્યા છે. જે પરિસ્થિતિને તમે તે રહેવા દો કહીને ટાળી રહ્યા છો તે હવે મજબૂરી તરીકે રજૂ થશે. આ વળાંક તમને વિચારવાનો સમય નહીં આપે, પરંતુ તમને ઝડપી નિર્ણય લેવા માટે મજબૂર કરશે. આ પરિવર્તન તમારા કારકિર્દી, પરિવાર અથવા વ્યક્તિગત જીવનના મહત્વપૂર્ણ ક્ષેત્ર સાથે સંબંધિત હશે. શક્ય છે કે તમને અચાનક કોઈ જવાબદારી સોંપવામાં આવશે અથવા એવી પસંદગી આપવામાં આવશે જેમાં પીછેહઠ માટે કોઈ જગ્યા નહીં રહે. મેષ રાશિ સ્વભાવે હિંમતવાન હોય છે, પરંતુ જ્યારે જો ઘનશ્યામાં લાગણીઓનો સમાવેશ થાય છે, તો તમે પણ મૂંઝવણમાં મુકાઈ જાઓ છો. આ મૂંઝવણ વળાંકને વધુ ઊંડો બનાવશે. શરૂઆતમાં આ નિર્ણય તમને ડરાવશે. તમને લાગશે કે જો આ નિર્ણય ખોટો પડે છે, તો તમે ઘણું ગુમાવી શકો છો. પરંતુ આ તે જગ્યા છે જ્યાં વસંત પંચમીની ઊર્જા કામ કરશે. તે તમને અંદરથી એટલી મજબૂત બનાવશે કે તમે તમારા ડરથી આગળ વિચારી શકશો. તમે સમજી શકશો કે અડધા હૃદયના સમાધાન, બીજાને ખુશ કરવા માટે લેવામાં આવેલા નિર્ણયો અને સ્વ ઉપેક્ષા હવે સ્વીકાર્ય નથી. આ નિર્ણાયક વળાંક તમારા જીવનની દિશા બદલી નાખશે. તે તમને જૂના રસ્તાઓથી દૂર લઈ જશે અને એવા માર્ગ પર લઈ જશે જ્યાં જવાબદારીઓ વધુ હશે, પરંતુ આત્મસન્માન પણ વધુ મજબૂત હશે. નંબર 2, બીજી આગાહી એક છુપાયેલા સત્યના પ્રગટીકરણની ચિંતા કરે છે. વસંત પંચમી પછી મેષ રાશિના જીવનની બીજી મોટી ઘટનામાં એક સત્યનો પ્રગટીકરણ શામેલ હશે જે તમે લાંબા સમયથી અનુભવ્યું છે પરંતુ સ્વીકારવાનું ટાળ્યું છે. પ્રકાશમાં આવી રહ્યા હતા. આ સત્ય કોઈ વ્યક્તિના વર્તન, સંબંધની વાસ્તવિકતા, કાર્યક્ષેત્રની વાસ્તવિકતા અથવા તમારી પોતાની નબળાઈ સાથે સંબંધિત હોઈ શકે છે.
અત્યાર સુધી તમે તેને અવગણવાનો અને સંતુલન જાળવવાનો પ્રયાસ કરી રહ્યા છો. પરંતુ વસંત પંચમી પછી પરિસ્થિતિઓ આ સત્યને પ્રકાશમાં લાવવા માટે દબાણ કરશે. તેઓ બધું જ ઉજાગર કરશે. આ સાક્ષાત્કાર અચાનક અને ઊંડો ભાવનાત્મક પ્રભાવ પાડશે. તમને એવું લાગશે કે જાણે જમીન ખસી ગઈ છે. તમે જે વિશ્વાસ રાખ્યો હતો તેના પર પ્રશ્ન ઉઠાવવામાં આવશે. મેષ રાશિ માટે આ ક્ષણ મુશ્કેલ હશે, કારણ કે તમે સ્પષ્ટતા પસંદ કરો છો, પરંતુ ભાવનાત્મક આઘાત તમને તમારા મૂળ સુધી હચમચાવી નાખે છે. જો કે, જ્યારે ભ્રમ તૂટી જાય છે ત્યારે આ સત્ય તમારામાં એક નવી શક્તિ પણ બનાવશે. ત્યારે જ સાચી શક્તિનો જન્મ થાય છે. તમે સમજવા લાગશો કે તમે અત્યાર સુધી જે ઉર્જાને ખોટી દિશામાં દોરી રહ્યા હતા તે તમારા થાક અને બેચેનીનું કારણ હતી. આ સત્ય તમને શીખવશે કે દરેક મૌન, દરેક વ્યક્તિ જ્ઞાની નથી હોતી અને દરેક વ્યક્તિ સહિષ્ણુ પણ નથી હોતી. નંબર ત્રીજું ભવિષ્યકથન, નસીબ સાથે જોડાયેલી અણધારી તક. વસંત પંચમી પછી મેષ રાશિના જીવનની ત્રીજી મોટી ઘટના સીધી તમારા નસીબ સાથે જોડાયેલી હશે. આ એક એવી તક હશે જેની તમે લગભગ આશા છોડી દીધી હશે. તમે કોઈ સમયે તેના માટે પ્રયાસ કર્યો હશે, પરંતુ પરિણામના અભાવે તેને છોડી દીધી હશે. જો કે, ગ્રહોની ગતિ સૂચવે છે કે તમારા માટે જે નક્કી છે તે ચોક્કસપણે યોગ્ય સમયે પાછું આવશે. આ તક તમારા જીવનમાં અચાનક પ્રવેશ કરશે. તે બીજા કોઈપણ જેવી જ વ્યક્તિ, ઓફર, માહિતી અથવા આ તક આશ્ચર્યજનક બની શકે છે. શરૂઆતમાં તમને તેના પર વિશ્વાસ કરવો મુશ્કેલ લાગશે. તમને લાગશે કે તે સાચું ન હોઈ શકે તેટલું સારું છે. કદાચ આ એક ભ્રમ છે, પરંતુ આ તક તમારા ભૂતકાળના પ્રયત્નો, ધીરજ અને બલિદાનનું ફળ હશે. આ તકનો પ્રભાવ ફક્ત એક ક્ષેત્ર પૂરતો મર્યાદિત રહેશે નહીં. તે તમારી નાણાકીય પરિસ્થિતિ, આત્મવિશ્વાસ અને સામાજિક સ્થિતિને પણ અસર કરશે. તમને ખ્યાલ આવશે કે તમારી મહેનત વ્યર્થ ગઈ નથી. આ સમય તમારી નિર્ણય લેવાની ક્ષમતાની કસોટી કરશે. જો તમે ડર અને શંકાને કારણે આ તકને નકારી કાઢશો, તો તે છટકી શકે છે. મેષ રાશિ, આ તક ફક્ત ત્યારે જ ફળ આપશે જો તમે તમારી આંતરિક હિંમત પર વિશ્વાસ રાખશો.
તમારે જોખમ લેવું પડશે, પરંતુ આ જોખમ વિચારપૂર્વક લેવું પડશે, આંધળા થઈને નહીં. નંબર 4. સંબંધોમાં સ્પષ્ટતા અને પુનર્ગઠન. વસંત પંચમી પછી મેષ રાશિના જીવનમાં ચોથી મોટી ઘટના તમારા સંબંધો સાથે સંબંધિત હશે. આ સમય તમને સ્પષ્ટપણે બતાવશે કે કોણ ખરેખર તમારી સાથે છે અને કોણ ફક્ત આદત અથવા સ્વાર્થથી જોડાયેલ છે. સંતુલન જાળવવા માટે તમે જે સંબંધો જાળવી રાખ્યા છે તે કાં તો ગાઢ બનશે અથવા વધુ સ્થિર બનશે, અથવા તે કુદરતી રીતે સમાપ્ત થઈ જશે. આ સમય દરમિયાન તમારી નજીકની કોઈ વ્યક્તિના વર્તનમાં ફેરફાર થઈ શકે છે અથવા એવી વાતચીત થઈ શકે છે જે તમને ઊંડાણપૂર્વક વિચારવા માટે મજબૂર કરશે. આ ક્ષણ ભાવનાત્મક રીતે મુશ્કેલ હોઈ શકે છે, પરંતુ તે તમને મજબૂત બનાવશે, નબળા નહીં. મિત્રો, તમે સમજી શકશો કે બધા અંતર નકારાત્મક નથી હોતા અને બધા જ સાથી જરૂરી નથી હોતા. આ પુનર્ગઠન તમને ભાવનાત્મક સ્વતંત્રતા આપશે. તમે સંબંધોમાં સ્પષ્ટ સીમાઓ નક્કી કરશો અને દોષિત ઠર્યા વિના તમારા માટે યોગ્ય નિર્ણયો લેશો. આ સ્પષ્ટતા લાંબા ગાળે માનસિક શાંતિ તરફ દોરી જશે. પાંચમો ક્રમ, આત્મવિશ્વાસ અને નેતૃત્વ કૌશલ્ય જાગૃત કરવું. વસંત પંચમી પછી મેષ રાશિ માટે પાંચમો અને સૌથી સકારાત્મક ભવિષ્યકથન તમારા આત્મવિશ્વાસ અને નેતૃત્વ કૌશલ્ય સાથે સંબંધિત હશે. ઘણા સમયથી તમને રોકી રાખનાર આત્મવિશ્વાસ અને થાક ધીમે ધીમે દૂર થશે. તમે ફરીથી તમારી જાત પર વિશ્વાસ કરવાનું શીખી શકશો. આ સમય દરમિયાન લોકો તમારી વાત ગંભીરતાથી સાંભળશે. તમારા ઘનશ્યોનું મૂલ્ય હશે. તમે એવી સ્થિતિમાં પ્રવેશ કરશો જ્યાં નેતૃત્વ તમારી કુદરતી ભૂમિકા બનશે, મજબૂરી નહીં. આ જાગૃતિ તમને યાદ અપાવશે કે તે તમને એવું માનશે કે તમે નેતૃત્વ માટે જન્મ્યા છો. છઠ્ઠી મોટી આગાહી, નાણાકીય પરિસ્થિતિમાં અચાનક ઉથલપાથલ અને નવો પાયો. વસંત પંચમી પછી મેષ રાશિના જીવનની છઠ્ઠી મોટી ઘટના પૈસા અને સંસાધનો સાથે સંબંધિત હશે અને આ ઘટના તમને આશ્ચર્યચકિત કરી શકે છે. અત્યાર સુધી સ્થિર પરંતુ મર્યાદિત લાગતી નાણાકીય પરિસ્થિતિ અચાનક વળાંક લેશે. આ પરિવર્તન બે પ્રકારના હોઈ શકે છે. પહેલા હળવું દબાણ અને પછી તીવ્ર ઉછાળો. શરૂઆતમાં તમને લાગશે કે ખર્ચ વધી રહ્યો છે અથવા જવાબદારીઓ અચાનક તમારા ખભા પર આવી ગઈ છે.
પરંતુ આ સમય છે હશે જ્યારે તમારી સાચી નાણાકીય સમજણ વિકસે છે, ત્યારે તમને ખ્યાલ આવશે કે પૈસા ફક્ત કમાણી કરવાથી જ નહીં, પરંતુ તેનો યોગ્ય દિશામાં ઉપયોગ કરવાથી પણ વધે છે. મેષ, આ સમય તમને શીખવશે કે ઉતાવળા નિર્ણયો નુકસાન તરફ દોરી શકે છે, પરંતુ હિંમતથી ગણતરીપૂર્વકનું જોખમ લેવાથી તમે ખૂબ દૂર જઈ શકો છો. જૂના રોકાણ, બાકી ચૂકવણી અથવા ભૂલી ગયેલી તકમાંથી અચાનક નફો મળવાના સંકેતો છે. આ લાભ તાત્કાલિક નોંધપાત્ર ન લાગે, પરંતુ તે ધીમે ધીમે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. છઠ્ઠી ભવિષ્યવાણીનો ઊંડો સંદેશ એ છે કે તમારી નાણાકીય વિચારસરણી બદલવાનો સમય આવી ગયો છે. તમે ક્ષણિક સુખ કરતાં લાંબા ગાળાની સ્થિરતા પસંદ કરશો. આ પરિવર્તન તમને આવનારા વર્ષોમાં આત્મનિર્ભર અને સુરક્ષિત બનાવશે. આ સમય ડરવાનો નથી, પરંતુ નાણાકીય શિસ્ત શીખવાનો છે. નંબર 7. સાતમી મુખ્ય આગાહી: આરોગ્ય, ઊર્જા અને જીવનશૈલીમાં ઊંડા ફેરફારો. સાતમી મુખ્ય આગાહી મેષ રાશિના જીવનના એક પાસાને લગતી છે જેને તમે ઘણીવાર અવગણો છો: તમારું સ્વાસ્થ્ય અને આંતરિક ઊર્જા. વસંત પંચમી પછી તમારું શરીર અને મન બંને તમને સંકેતો આપવાનું શરૂ કરશે કે પરિવર્તન જરૂરી છે. થાક, ચીડિયાપણું, અનિદ્રા અથવા તમે જે માનસિક દબાણ અનુભવી રહ્યા છો તે અચાનક સ્પષ્ટ થઈ જશે. આ કોઈ ડરામણી નિશાની નથી, પરંતુ એક ચેતવણી છે કે હવે તમારી જાતને પ્રાથમિકતા આપવાનો સમય આવી ગયો છે. મેષ રાશિના લોકોને ખ્યાલ આવશે કે જો તેમનું શરીર તેમને સાથ ન આપે તો કોઈપણ સફળતાનો કોઈ અર્થ નથી. તમે ધીમે ધીમે તમારી દિનચર્યા બદલવાનું શરૂ કરશો. તમારા ખાવા, ઊંઘવા અને કામ કરવાની આદતોમાં સુધારો થશે. કેટલાક યોગ, ધ્યાન અથવા નવા સ્વાસ્થ્ય શિસ્ત તરફ આકર્ષાશે. સાતમી આગાહી સૂચવે છે કે આ ફેરફારો ફક્ત શારીરિક જ નહીં, પણ માનસિક પણ હશે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. વિચારો સ્પષ્ટ થશે અને નિર્ણય લેવાની ક્ષમતા મજબૂત બનશે. તમે અંદરથી હળવા અને સંતુલિત અનુભવશો. આ સમય તમને શીખવશે કે સાચી શક્તિ શારીરિક શક્તિમાં નથી, પરંતુ સંતુલિત મન અને સ્વસ્થ શરીરમાં રહેલી છે. જ્યારે મેષ રાશિ આ સત્યને સમજે છે, ત્યારે તેમનું જીવન ખરેખર એક નવી દિશા લે છે.
આઠમો ક્રમ, આઠમો મુખ્ય ભવિષ્યવાણી, સામાજિક પ્રતિષ્ઠા અને માન્યતામાં અચાનક વધારો. વસંત પંચમી પછી મેષ રાશિના જીવનની આઠમી મુખ્ય ઘટના તમારી સામાજિક ઓળખ અને સન્માન સાથે સંબંધિત હશે. આ એવો સમય હશે જ્યારે લોકો તમને પહેલા કરતા અલગ રીતે જોશે. તમને તે દેખાવા લાગશે. તમે અત્યાર સુધી શાંતિથી કરેલા પ્રયત્નો, તમે એકલા જે સંઘર્ષો સહન કર્યા છે, તે અચાનક જાહેર થઈ જશે. આ પરિવર્તન તમને આશ્ચર્યચકિત કરી શકે છે, કારણ કે તમે તે માટે પૂછ્યું ન હતું, પરંતુ ગ્રહોની ગતિ સૂચવે છે કે તમારી મહેનતને હવે અવગણી શકાય નહીં. આ સમય દરમિયાન તમને કોઈ વરિષ્ઠ વ્યક્તિ, સંગઠન અથવા સમાજના પ્રભાવશાળી વર્ગ તરફથી માન્યતા મળી શકે છે. લોકો તમારા અભિપ્રાયને મહત્વ આપશે. તેઓ તમારા નિર્ણયો પર વિશ્વાસ કરશે. કેટલાક મેષ રાશિના લોકો માટે આ સમય નેતૃત્વની ભૂમિકાઓમાં પ્રવેશવાનો સંકેત આપે છે. પછી ભલે તે કામ હોય, ભલે તે તમારું ક્ષેત્ર હોય, કુટુંબ હોય કે સામાજિક વર્તુળ હોય, આઠમી ભવિષ્યવાણીનો ઊંડો અર્થ એ છે કે હવે તમારી ઓળખ ફક્ત તમારા શબ્દોથી નહીં પણ તમારા કાર્યોથી આકાર પામશે. આ છલાંગ તમને ગૌરવ લાવી શકે છે, પરંતુ તે જવાબદારી પણ વધારશે. જો તમે નમ્રતા અને સત્યતા જાળવી રાખશો, તો આ પ્રતિષ્ઠા લાંબા સમય સુધી તમારી સાથે રહેશે. નંબર 9. નવમી મુખ્ય ભવિષ્યવાણી આધ્યાત્મિક જાગૃતિ અને જીવનમાં નવી દિશાને લગતી છે. નવમી અને અંતિમ મુખ્ય ભવિષ્યવાણી મેષ રાશિના જીવનમાં સૌથી ગહન અને નિર્ણાયક હશે. આ પરિવર્તન અંદરથી આવશે, બહારથી નહીં. વસંત પંચમી પછી તમે અચાનક તમારા વ્યક્તિત્વમાં પરિવર્તન જોશો. તમે જીવનને અલગ રીતે જોવાનું શરૂ કરશો. જે વસ્તુઓ એક સમયે મોટી લાગતી હતી તે નાની લાગશે, અને જે વસ્તુઓ તમે મુલતવી રાખતા હતા તે હવે સૌથી મહત્વપૂર્ણ લાગશે. આ આત્મનિરીક્ષણનો સમય છે. તમે તમારા હેતુ, તમારા માર્ગ અને તમારા નિર્ણયો પર પુનર્વિચાર કરશો. કેટલાક મેષ રાશિના લોકોને એવું લાગશે કે તેઓ જીવનનો સાચો અર્થ સમજવા લાગ્યા છે. આ જાગૃતિ તમને ભાવનાત્મક રીતે સંવેદનશીલ બનાવશે, પણ માનસિક રીતે અતિ મજબૂત પણ બનાવશે. નવમી આગાહી સૂચવે છે કે તમારું જીવન હવે ફક્ત પ્રતિક્રિયાઓ દ્વારા નહીં, પરંતુ સભાન નિર્ણયો દ્વારા ચલાવવામાં આવશે.
તમે ભીડનો ભાગ નહીં બનો, પણ તમારો રસ્તો જાતે શોધી કાઢશો. બનાવશે. આ એ બિંદુ છે જ્યાંથી મેષ રાશિના જીવન એક નવા અધ્યાયમાં પ્રવેશ કરે છે, જ્યાં કોઈ ભય નથી, ફક્ત દિશા છે. નંબર 10. મેષ રાશિ માટે ખાસ શક્તિશાળી ઉપાય. બુધવારે વસંત પંચમી માટે એક ઉપાય. સ્નાન કર્યા પછી પીળા કપડાં પહેરો અને દેવી સરસ્વતીની સામે ઓમ એ સરસ્વતી નમઃ 108 વખત જાપ કરો. આ ઉપાય મૂંઝવણ, ઉતાવળ અને માનસિક તણાવ દૂર કરશે. આત્મવિશ્વાસ અને હિંમત વધારવાના બે ઉપાય. દરરોજ સવારે સૂર્યને જળ અર્પણ કરો. ઓમ સુર નમઃ 11 વખત જાપ કરો. નિર્ણય લેવાની ક્ષમતા અને નેતૃત્વ કૌશલ્ય મજબૂત થશે. 3. નકારાત્મક ઉર્જાથી રક્ષણ. શનિવારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ખોરાક અથવા કાળા તલનું દાન કરો. અવરોધો અને બિનજરૂરી ચિંતાઓ ઓછી થશે. 4. માનસિક શાંતિ અને સ્વાસ્થ્ય માટે દરરોજ 5 મિનિટ મૌન બેસો અને સૂતા પહેલા તમારા મોબાઈલ ફોનથી દૂર રહો. ઊંઘ, ગુસ્સો અને બેચેનીમાં સુધારો થશે. મેષ, આ આગાહીઓ તમને ડરાવવા માટે નથી, પરંતુ તમને જાગૃત કરવા માટે છે. જો આ માર્ગદર્શન તમારા મનમાં આવે છે, તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે ટિપ્પણીઓમાં શ્રદ્ધા સાથે લખો, જય માતા શારદે ભવાની.